નમસ્કાર ગુજરાત દેશ દુનિયાના નહીં ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની વધુ એક આગાહી, એટલે કે અંબાલાલની નવી આગાહી આવી ગઈ છે મિત્રો. એટલે સત્તર થી ચોવીસ જુલાઈ ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને દક્ષિણથી લઈને ઉત્તર સુધી મેઘરાજ ધમાકેદાર બેટિંગ કરશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. તેમજ રાજ્યમાં આઠ થી અગિયાર જુલાઈ દરમિયાન વરસાદની આગાહી કરી છે. તેમજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્યમ ગુજરાતમાં વરસાદની સંભાવના છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં અમરેલી જિલ્લામાં વરસાદનો માહોલ જામ્યો છે. એટલે કે મિત્રો હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ત્યારે અમરેલી જિલ્લામાં સવારથી વરસાદનો માહોલ છવાયો છે મિત્રો અને વરસાદના પગલે વાતાવરણમાં ઠંડુ બન્યું છે અને લોકોને ગરમીમાંથી રાહત મળી છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારીમાં સારો વરસાદ પડે તેવી શક્યતા છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરો, અઢારમો હપ્તો લઈને મોટું અપડેટ, એટલે કે પીએમ કિસાન યોજના જલ્દી જ ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશ ખબર મળવાની છે. પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકાર ગુજરાતના ખેડૂતોએ એક કામ કરવાનું કહ્યું છે અને ગુજરાતના ખેડૂતોએ તાકીદ કરી છે કે હપ્તા આધારે સીટિંગ ડીબીડી એનેબલ ફરજિયાત છે અને ગુજરાત જે ખેડૂતો અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમને ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાને કાર્યવાહી પૂર્ણ કરવી પડશે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો શું બજેટમાં દેવું માફી થશે? ખેડૂત માટે દેવા માફી લઈ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતને ઘણા વર્ષ દેવા માફી માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફી લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નથી મિત્રો. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશ ખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોને દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને આશા ઉપર પાણી ફરી ગયું છે મિત્રો. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બનશે તો મોદી સરકાર ઉદ્યોગપતિ લોન માફ કરીને રકમ ખેડૂતોને લોન માફ કરવામાં વાપરવામાં આવશે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદમાં બફારા બાદ વરસાદ પડતા રાહત, એટલે કે મિત્રો અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને જુદા જુદા વિસ્તારમાં મુસળધાર વરસાદ ખાબકતા લોકોને ભીજાઈ ગયા છે. કેટલાક દિવસ બાદ વરસાદ પડતા શહેરોની ખુશી થાય છે, પણ બફારાના કારણે લોકો દસ્તી થઈ ગયા હતા. બાદ આજે બપોરની ઠંડીક અહેસાસ થયો છે અને શહેરના આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં આઠસો રૂપિયા મોટો ઉછાળો, એટલે કે આજે વાયદા બજાર ચાંદીના ભાવ ખૂબ જ ઊંચા છે અને ચળકતી ધાતુ ચાંદીના ભાવ આઠસો રૂપિયા સુધી વધારો નોંધાયો છે, જ્યારે સોનું પણ વધારાને માર્ગ પર આઠસો થી વધુ વધારો જોવા મળ્યો છે અને ત્રણ હજાર ચારસો થી ઉપર છે અને આજે એમસીએક્સ પર પણ સોનું મોંઘું થઈ ગયું છે. જો કે બુલિયન માર્કેટ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, આટલા વિસ્તારોમાં સાવધાન વરસાદ. એટલે કે પરેશ ગોસ્વામી જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અમુક ભાગોમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, આહવા ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ શક્યતાઓ અને અમુક જગ્યાએ ગાજવીજ સાથે અને પવન ગતિ સાથે વરસાદ જોવા મળે એવી શક્યતા છે. મિત્રો, મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે. મોદી ત્રણ પોઈન્ટ ઝીરો રચના થતા પેટ્રોલ અને મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે કે તેમણે કહ્યું છે કે આ વખત સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનો જીએસટી ના દાયરામાં લાવવાનો તમામ પ્રયાસ કરે છે. જો કે પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યો છે તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જો કે સરકાર આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે તે પણ અગત્યનું છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર.